પ્રણામ બાપુ.
અખંડ સૌભાગ્યવતી ભવ દીકરી. પણ તારી સાથે આવેલી આ માનવ કન્યા કોણ છે? તું એને નાગલોકમાં શા માટે લાવી છે?
બાપુ, એ મારી માનેલી દીકરી છે. પૃથ્વીલોકમાં દુખી થતી હતી, એનું ત્યાં કોઈ નથી. બાળક જન્મ કરવા માટે અહીંયા લઈ આવી છું. બાપુ, એને આશીર્વાદ આપો ને.
હા બાપુ, આશીર્વાદ આપો.
જા બેટી.
જા.
અખંડ સૌભાગ્યવતી ભવ દીકરી. અતિથિનો આદર એ નાગલોકનો પરાપૂર્વનો રિવાજ છે. મારા આશીષ છે, તું સુંદર પુત્રને પામીશ.
તમારો ખૂબ ખૂબ આભાર.
અને પ્રસૂતિ પછી તું પૃથ્વીલોકમાં પાછી ફરે ત્યારે નાગલોકમાં ગાળેલા સમયની સ્મૃતિ જાળવવા તું તારા પુત્રનું નામ નાગેન્દ્ર પાડજે.
જેવી તમારી આજ્ઞા.
સુખી થાવ દીકરી, સુખી થાવ.
આલે તારો નાગેન્દ્ર. બાપુનો આશીર્વાદ અચૂક ફળે.
માં,
સુખી રહેજે સર્વ વાતે. તારા ગયા પછી અમને અહીં બહુ સુનું સુનું લાગશે, પણ દીકરીને પિયરે કેટલું રોકાય. દીકરીને ગાય બને ખીલે બંધાય.
ગૌરી બેટા, અખંડ સૌભાગ્યવતી ભવ. અસ્તુ. મહાદેવ તારી રક્ષા કરે.
નાગેન્દ્રનું જતન કરજે દીકરા.
હે ભોળાનાથ, તમારી અસીમ કૃપાથી નાગેન્દ્રનું જન્મ થયું. હું કેટલી ભાગ્યશાળી છું. જ્યારે એના બાપુ એનું મોઢું જોશે ત્યારે આનંદનું પાર નહીં રહે.
આઘા રહેજો, આઘા રહેજો. બેન, જરા આઘા રહેજો, મહાત્માજી પધારે છે.
મહાત્માજી,
હા, એ ત્રિકાળ જ્ઞાની છે. ભૂત ભવિષ્ય બધું મોં જોતાની સાથે જ કહી દે છે.
શું વાત કહો છો?
હા, એ બેન સાચું કે છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
પ્રણામ મહારાજ, મારા નાગેન્દ્રને આશીર્વાદ આપો.
અવશ્ય.
આયુષ્ય ઉત્તમ છે, પૂરો બત્રીસ લક્ષણો છે દીકરી. પરાક્રમી અને પરદુઃખ ભંજન થશે. પણ
પણ શું મહારાજ?
શું આ બાળકે એના પિતાનું મોં જોયું છે?
ના મહારાજ, હમણાં જઈશ એટલે જોશે.
દીકરી, હૃદય પર પથ્થર રાખી અને વિધિનો લેખ સાંભળ. આ બાળક પાંચ વર્ષનું થાય ત્યાં સુધી જો પિતા પુત્રનું મિલન થશે તો એના પિતાનું તત્કાલ મૃત્યુ થશે.
ના!
ઘોડા મારે શિંગડા. અરે કહું છું,
ઓહો હો હો, વળી પાછું શું કહો છો?
આનંદના સમાચાર છે. આપણી ગીતા છે ને, એને દિવસો રહ્યા છે.
શું વાત કરો છો?
હા, હવે એ બનશે માં ને હું બનીશ દાદો.
હા, તમે એક લાખ દાદા બનશો, હું દાદી નહીં બનો?
બનશો ને?
હા.
મારે ખર્ચે સીમંતમાં ભેટ સોગાદો આપવી પડશે, વળી પાછી સુવાવડ કરાવવી પડશે, ત્રણ મહિના અહીં રાખવી પડશે, ખર્ચો જ ખર્ચો. આમાં આજથી દિવસમાં શાકભાજી એક જ વાર બનાવવાના.
ગૌરી, ગૌરી,
કોણ છે?
કેમ છો બા? અરે તમે મને ઓળખ્યો નહીં? હું આનંદ છું, આનંદ.
કોણ આનંદભાઈ?
બાપુજી, બાપુજી, હું ગૌરીને ખબર કાઢવા માટે આવ્યો છું.
કોણ ગૌરી?
કોણ ગૌરી? ગૌરીના તો સીમંત પ્રસંગે તમે પધાર્યા હતા અને તમે તો એને લઈ ગયા હતા,
ગાંડો થઈ ગયો છે? એક વાર અમારી સાથે છેતરપિંડી કર્યા પછી તારે ઘેર આવવા નવરું એ કોણ હતું? છે ને ઘોડા મારે શિંગડા.
તો પછી મારી ગૌરીને કોણ લઈ ગયું?
એ ગમે ત્યાં લઈ ગયું હોય પણ અમે તો નથી જ લઈ ગયા, સમજી ગયા ભાઈ?
ને ને સુવાવડ
એ થવાની હશે તો થઈ હશે, એમાં અમારે શું
કમાલ છે. હે,
એ ભાઈ, ઓ ભાઈ, પાણીના પ્યાલાની આશાએ ઊભા હોય ને તો માંડી વાળજો, કારણ કે આજકાલ પાણી ભરવાનો ખર્ચો બહુ આવે છે, સમજ્યા?
સમજણ પડે છે એટલે જવાય.
ભગવાન, આ કેવી પરીક્ષા? ક્યાં છે મારી ગૌરી? ગૌરી ક્યાં ચાલી ગઈ? કાંઈ સમજણ નથી પડતી. એને છોકરો થયો કે છોકરી? મારી આંખો એને જોવા માટે તડપે છે. ક્યાં હશે મારી ગૌરી?
સરોવરના કાંઠે પણ હું આજે તરસી ઊભી છું. વિધિની આ કેવી વક્રતા!
जय काली महाकाली, तेरा बचन न जाए खाली। जय महाकाली, स्मशान में रहने वाली, खप्पर में खाने वाली, તારો જય હો માં. શિષ્યો, માં મહાકાલીને પ્રસન્ન કરીને પરમ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે માત્ર એક જ વસ્તુની ખોટ હતી.
આજે એ વસ્તુની ખોટ પણ પૂરી થઈ ગઈ. આ બત્રીસ લક્ષણો બાળક મને જડી ગયો છે. લો લો, અને યોગ્ય સમય સુધી એનું બરાબર જતન કરજો.
જેવી આજ્ઞા મહારાજ.
માં, તું આવી ગઈ, સરસ. આવ આવ, તને મારો નાગેન્દ્ર બતાવું. આવ આવ. નાગેન્દ્ર, મારો નાગેન્દ્ર ક્યાં ગયો? નાગેન્દ્ર, મારો દીકરો ક્યાં ગયો? નાગેન્દ્ર, મારો દીકરો, મારો દીકરો, માં, મારો દીકરો ક્યાં ગયો? માં, મારો દીકરો ક્યાં ગયો? માં, મારા દીકરાને કોઈ ઉપાડી નહીં લઈ ગયો. હવે હું શું કરશું માં? હવે હું શું કરું? હે નાગમાતા, મારા દીકરાની રક્ષા કરજે માં, મારા બાળકની રક્ષા કરજે.
આ તો સાથ નથી થતો, શું કરીશું?
આલે, મોઢામાં ડૂચો દઈ દે એને.
હા, હવે શાંત થયો.
હમ, ચાલો ચાલો.
એ ચાલો હવે.
આ શું મૂર્ખાઓ, તમે નાગ દેવતાને છેડ્યા. પેલા બત્રીસ લક્ષ બાળક ક્યાં છે? બચાવો, બચાવો! મહાકાલી, મહાકાલી!
ગૌરી,
માં, નાગેન્દ્ર,
તારો નાગેન્દ્ર ઘુમાયો નથી, અમારો નાગેન્દ્ર હું લઈ આવી છું.
તારા કેટલાય ઉપકારો છે માં. હવે તો લાગે છે કે ઉપકારોના બોજથી હું કચડાઈ જઈશ.
ઉપકાર કોનો કોના ઉપર છે એ તો ખબર નથી, પણ તું આ પરિસ્થિતિમાં આવી રીતે અહીં પાંચ વર્ષ કેવી રીતે વિતાવીશ?
જીવવું તો જરૂર છે, પણ કેવી રીતે એ મને પણ ખબર નથી.
ચાલ મારી સાથે પાતાળ લોકમાં ચાલ.
કેટ કેટલી લાગણીના સહારે ક્યાં ક્યાં સુધી મારે જીવ્યા કરવાનું છે. નસીબ હું મારું લઈને જન્મી છું. મારે મારા બે પગ ઉપર ઊભા રહેવું છે. એવી રીતે મને કોઈ જીવવા પણ નહીં દે.
ખુલ્લી આંખે આફતને આવકારવી એમાં કોઈ શાન પણ નથી.
નસીબનો નચાવ્યો નાચ નાચવામાં, પુરુષાર્થ કરવામાં કોઈ મૂર્ખાઈ પણ નથી.
એમ જ લાગતું હોય તો તારી મરજી. આ લે નાગમણી, એનાથી તું ઈચ્છે ત્યારે પાતાળ લોકમાં આવી શકશે.
આભાર. અનંત ઉપકારોમાંનો આ વધુ એક. છતાંય મારી અડગ ટેકમાં ચડાવી ચડીશ નહીં, ગભરાઈ ગામતરું કરીશ નહીં અને ઘવાયેલી ઘા નાખીશ નહીં.
ગૌરી, આ તારું ઘર, સુખેથી રહેજે.
મારો વાંક ગુનો નથી, મોત મારી પાછળ છે, મને સંતાડો, મને બચાવો.
તું
અરે તમે ભૂતકાળની મારી બધી ભૂલોને માફ કરી દો, મને બચાવો, મને બચાવો.
સંતાડી જા પાછળ.
તો જોયો એ મને ત્યાંથી ખાલ ઉખાડી નાખીશું.
શેની વાત કરો છો? કોની વાત કરો છો? પાંચ સાત દિવસમાં અહીંથી કોઈ પસાર જ નથી થયું.
જો બેન બેન કહેતા હશે સાચી વાત હશે. ચાલો.
સળગાવા જેવો જીવ હતો તોય સાચવ્યો. મારો બાળક આપણ તારો મું કાળો કર.
હવે કોણ જાય? મારી જૂની ઈચ્છા, આ મસ્તી, આ વાતાવરણ, આ એકાંત, આ અધૂરા અરમાન પૂરા કરી નાખું.
કર પર કર.
આવતી રે.
અરે, તારા હલકટ ઈરાદાઓને વશ થાય રામજણી. આ તો શેઠીમાં સિંદૂર ભરનારી સ્ત્રી છે. તારી તાકાત હોય તો આવતે રે. એક વાર કુટાયો તો ફરી કુટાશે.
અહીંથી કઢાવીશ, જોઈ લઈશ.
ચાલ હટ બાયલા.